જે કાયદો તોડશે તેને સાત જન્મ યાદ રહેશે તે પ્રકારની કાર્યવાહી કરીશું. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું આ નિવેદન છે. છેલ્લા થોડાક સમયથી gujrat police અસામાજિક તત્વો ઉપર તવાઈ પણ બોલાવી રહી છે અને તેમનું કહેવું છે કે અસામાજિક તત્વો કાયદા વ્યવસ્થાને તોડશે તો પોલીસ તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરશે. ત્યારે આવી જ રીતે સુરતમાં એક આરોપીનો પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું, સાથે તેને માફી પણ મંગાવી. ત્યારે કોણ છે આરોપી, તેણે શું ગુનો આચર્યો હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અસામાજિક તત્વો પોતાના પાસે હથિયાર રાખીને એવું સમજતા હોય છે કે જાણે કે સમગ્ર વિસ્તાર તેમની મુઠ્ઠીમાં છે અને કાયદા અને વ્યવસ્થા કે પોલીસ જેવી કોઈ વસ્તુ જ નથી. તેવી રીતે છાકટા બની, બેફામ બનીને કાયદા વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવતા હોય છે. જોકે આને જ લઈને અવારનવાર પોલીસ દ્વારા આ અસામાજિક તત્વોને ભાન પણ કરાવવામાં આવતું હોય છે કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા છે, પોલીસ છે, પ્રશાસન છે. ત્યારે વધુ એકવાર વાત કરીએ તો સુરતમાં આરોપીનો સરઘસ કાઢવામાં આવ્યો. હવે ઘટનાની વિગતે વાત એવી હતી કે રાંદેર વિસ્તારમાં એક વકીલના પુત્રને જે આરોપી છે બિપિન મારુ, તેના દ્વારા જે લૂંટને એક સિન્ડિકેટ ગેંગ ચલાવે છે તે પ્રકારની વાત સામે આવી છે અને તેના દ્વારા છરીની અણીએ વકીલના પુત્ર પાસે જે તેમને સોનાની ચેઇન પહેરેલી હતી તેમજ અન્ય વસ્તુઓ દાગીના તેમની પાસે હતા તે લૂંટ ચલાવે છે. આ ઘટનાની જાણ રાંદેર પોલીસ સ્ટેશનમાં જે વકીલના પુત્ર છે ફરિયાદી, તે ફરિયાદ નોંધાવે છે અને ત્યારબાદ આમાં આ સામાજિક તત્વોના આતંકને ધ્યાનમાં રાખીને surat પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં જે આરોપી છે બિપિન મારુ તેના સાગરીતોને પોલીસ ઝડપે છે અને ત્યારબાદ બિપિન અને ત્યારબાદ બિપિન મારુ સુધી પોલીસ પહોંચે છે, તેને પકડે છે અને ત્યારબાદ સમગ્ર વિસ્તારમાંથી તેનું સરઘસ કાઢવામાં આવે છે અને કાયદાનું ભાન કરાવવામાં આવે છે. પહેલાં તો આપ જે દ્રશ્ય છે એ દ્રશ્ય જોઈ લો કે કેવી રીતે હાલ આ આરોપી છે તે માફી માંગતો નજરે પડી રહ્યો છે. તેની દાદાગીરી છે, ભાઈગીરી છે, પોલીસે કાઢી દીધી છે અને જે અવારનવાર તે એવું પણ કહેવાય છે કે આ વિસ્તારમાં રોફ જમાવતો હતો, આતંક મચાવતો હતો, તેની સામે પોલીસે હવે તેને કાયદાનો પાઠ ભણાવવાની શરૂઆત કરી છે. તેના કારણે સ્થાનિકોમાં પણ હાશકારો જોવા મળી રહ્યો છે. એટલે જોવાનું રહ્યું કે અવારનવાર આ સામાજિક તત્વોના આ પ્રકારના વિડીયો સામે આવતા હોય છે, જાણે કે તેઓ કાયદા અને વ્યવસ્થાને કંઈક સમજતા ના હોય તે પ્રકારે હાથમાં લેતા હોય છે અને જાહેરમાં આતંક મચાવતા હોય છે. ત્યારબાદ પોલીસ તેમની હાલત જે કરતી હોય છે તે દ્રશ્ય પણ આપણી સમક્ષ આવતા હોય છે. ત્યારે વધુ એકવાર આરોપી સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.